લેતું હોય એનું તમને આમ તમે તમે હું રાખો
હા, લો ને ભાઈ, હાલો, થઈ ગયું પૂરું.
ઊંડાળું પૂરું થાય છે. live આવ્યું.
live લખેલું નહીં. લોહંગ ટ્રાવેલ્સ રોડ હવે આવ્યું.
તો મિત્રો, ફરીથી તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને હાલ અમે અત્યારે જે કાળવા ચોક અમારી જે જે પ્રાઇવેટ બસ રાખવામાં આવી હતી ત્યાં બધા પહોંચી ગયા છીએ. અને હવે થોડી વારમાં જે બધા લોકો જે અમારા આવતા છે તે બધા આવે અને બસની અંદર બેસે એટલે અહીંથી અમારી બસ રવાના થશે ગારિયાધાર તરફ જવા. તો વચ્ચે ટાવરના કારણે જે મેં live બંધ કર્યું હતું ને, તો ફરીથી live શરૂ કર્યું છે. અને હવે થોડી વારમાં જે અમારા જે બધા સાથીઓ આવી જાય ત્યાર પછી બધા બસમાં બેસે એટલે અમે રવાના થશું ગારિયાધાર તરફ.
રિયાણ કરીશ.
લાવો ભગત, હવે ભગત તમે બે શબ્દો બોલી લેજો,
ના બોલ્યા હવે.
એકાદો દુહો ના આમ આખું રાખજો.
હવે અમે હવે અમે જુનાગઢની આ પવિત્ર ધરતી પરથી વિદાય લઈ રહ્યા છીએ અને અમારું ખૂબ ખૂબ સન્માન કર્યું છે આ ધરતીના માનવીઓએ. કે મીઠ ભર્યા માનવી જગ છોડીને જાય, કાગા એની કાન બાપ ઘેરે ઘેરે મંડાય. આવા મીઠોડા માનવી આ જુનાગઢના અમારા હૈયે વસી ગયા છે હો. અમારી એવી મહેમાન ગતિ કરી છે કે એની વાત જવા દો. મહેમાનોને માન દઈ ખવડાવીને ખાય કભી મેકરણ યુ ભણે, જ્યાં મારો કાળિયો ઠાકોર રાજી થાય, જ્યાં ભગવાનને જેમ ભક્તો રાજી કરે એમ આ ધરતીના માનવે, આ મીઠું બબડ્યા માનવીએ વસમુખાને હેતાળવા મરકીને બોલે વેણ, એને કાંટો કદીને વાગજો મને હોય નહીં પડતા છે. આવા મરક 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 મોટા કરતા કરતા અમારું સ્વાગત કરી અને હવે અમને આ વિદાય આપે છે. માટે હવે અમે ગારિયાધાર તરફ જઈ રહ્યા છીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી, જય વાલમરામ બાપા,
પૂરી થઈ જાય છે. જય ગિરનારી, જય વાલમરામ બાપાની જય.
જય. તો મિત્રો હવે
હલો હલો
હાલો હાલો મળો હાલવા.
હાલવા મળો એટલે હું અંદર આવું.
બધા કેબિન વાળા ઊભા આવે. અમારે કેબિન લખાવેલું છે.
તમારું કેબિન લખાવેલું છે. હાલો.
હલો, એ ભણિયા, અત્યારે હવે ન હોય.
તારે શું લેવાનું? એટલો પૂછી લો, બધા ગુડાઈ ગયા છે ને.
હા, હવે પાછા કરો, હાલો બસ.
લે લે લે, પણ એટલા બધા.
આ દોસ્ત તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમારી બસની અંદર અત્યારે બધા જે અમારે સાથી આવ્યા હતા ગારિયાધાર શહેરથી, તે બધા બેસી ગયા છે.
એટલે મને લેજો.
જો બધા હવના સોફે બધા બેસી ગયા છે.
આ હલવા જા.
ઓ હલવા જો.
એટલે તમે બેન કે બોલાવે. વાહ તો વાહ, બધા આદમી જ છે.
હાલો ભગત, આગળ હાલો.
હાલો હાલો, આપણામાં વૈયા જાય પણ કેટલા કાટું છે આપણે? હાલો,
ના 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 ના.
હવે અંદર બેહાન ઘડી ગઈ આવી જાય. આ આપણી છે.
એ નથી, આપણે નથી, આગળ
હા, હવે જવા દે ને
તમે વહી આવજો ને, હું એક છું જે નો નો બહુ આવી આવજો.
બાપુ, આ આપણી નથી.
હા છે ભાઈ અમારી.
હા છે ભાઈ, હા બે ની છે આપણી.
અમે બે જણા છે.
હા હાલો, આ બધું વિખાઈ જાય,
તો ન્યા કોણ કોણ છે હિતેશભાઈ?
ન્યા મુકા ભાઈલા રે.
બધું વિખાઈ જાય સાટી. ઓલે ઓલે આમ જાય, ઓલે ઓલે આમ જાય.
હે માસી, તમારે કોણ હતું?
તું હેમાં હતો?
હે માસી, તમારે કોણ હતું?
એ સામે હતા.
આવી જા ને.
ઈ હતા ને. એ સંગીત, અશિકા, અશિકા, એટલે અશિકા દમ બન કે આ બાજુ આવતા, માસી ન્યા બેહે.
જય જય.
હા, જાઓ, વયા જાઓ.
હાલો તો ઠેલો મેક દો તો. જય ભગત, ચડી જાવ, હું આવું. તમે જોઈ શકો છો જે અમારા અમારી સાથે જે સંગીતના સુર જુઓ, તમે જોઈ શકો છો કે બધા જે તબલા વાદક છે, બેન્જા વાદક છે, આવા ઓર્ગેન વાદક છે, બધા તમે જોઈ શકો છો.
આવી ગયો.
જો અમારા તબલા વાદક છે, ત્યારબાદ તેની સાથે એક મજીરા વાદક છે.
અય સુમિત્યા,
તબલા બતાવો ભાઈ તમારા તબલા.
ઓય એક બાકી છે. ઓય
સંગીતના સુર લઈને.
અરે તમે તમે સીટમાં હોય તો હાલો, હું ઉપર ચડું, હું આમ ખાલી બતાવી દઉં.
હાલો, તમે ચડી જાવ ઉપર. હાલો
હાલો, અમે ચડી જાય પણ તમે ચડવાથી થાય ને.
અલા, ઓલો એક બાકી
તમે લાસ્ટ સીટમાં જોઈ શકો છો ભગત છે અમારા, તેમજ
બાકી છે, ઓલો એકી કરવા ક્યાં છે?
આવી ગયા આવી ગયા આવી ગયા.
અહીંયા જવું જોઈએ.
જો અમારી સીટ છે તો આની અંદર હવે બેસી જાય છે.
હા, અહીંયા વાહે બેઠા ડોશી. તું હેઠો ઉતરી જોઈ લે તો આવી ગયા છે ને.
હાલો ભગત આવો.
ચાલુ છે.
હા, શરૂ છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હું મારી સીટમાં આવી રહ્યો છું. એ જવો, અમે અત્યારે બસની અંદર બેસી ગયા છીએ અને હવે અમારે મોજ કરતું કરતું જવાનું છે. જો પરબ ઈચ્છા છે આપણે પરબ કોણ છે?
પ્રભુની વાળ સત દેવીદાસ અમર દેવીદાસ
જો દેવીદાસ બાપુની ઈચ્છા છે તો અમારા ડ્રાઈવર પરબે જો રેસ્ટ કરશે તો ફરીથી આપણે લાઈવ કરશું ત્યાં પરબ. અને હવે આપણે એક દોહો સાંભળી અને પછી જે લાઈવ છે તેને બંધ કરીએ છીએ. ભગત, એક સારો દોહો ગિરનારનો સંભળાવી દો.
વીરના દોહા મગજમાં નથી પણ પણ ઊંચો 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 ગઢ ગિરનાર, હનદન વાદળથી વાતો કરે પણ હા જડા હે જળ પીવે રે. અરે રે એને નમનાય નરને નાર. માટે જુનાગઢની આ જુનાગઢની ધરતી સોહામણી જ રે. આ તો જુનાગઢની ધરતી સોહામણી જેના સંગા નરને નાર એ જાણે હર ગૌ એથી ઉતર્યા. અરે રે યા તો દેવને હે દેવી અળહાર હરદોને હરગ હરગથી ઉતર્યા. અરે રે દેવને દેવી અળહાર. આ ધરતી જુનાગઢની આ પવિત્ર ભાવક્યા એ નરસૈયાની ધરતી છે, રા નવઘણની, રાણક દેવીની. અરે અનેક મહાપુરુષો, અનેક સંતો અને અનેક સુરવીરો જે ધરતીની માટીની માલિપાથી પાક્યા છે બાપ, એ માટીના દર્શન કરી અને હે કાઠિયાવાડની માલિપા પવિત્ર સ્થળના દર્શન કરી અને માણસ પાવન બની જાય છે હો. એવી પવિત્ર ધરતી આ જુનાગઢની છે ભાઈ.
તો મિત્રો, હવે જો પરબ અમારી બસ રેસ્ટ કરશે તો ફરીથી અમે લાઈવ થશું. તો બધાને હર હર મહાદેવ, જય ગિરનારી.
હા ભાઈ, આ પૂછું.